जिया जाए।
हंसकर भी जीना है,
रो कर भी जीना है,
जब जीना ही है तो
क्यों ना हंसते हंसते जिया जाए।
तो हम आपको दिखाने जा रहे हैं हमारा अगला जोरदार गाना, है मलंग मलंग।
जिसका नाम है मलंग मलंग। जोरदार तालियों से स्वागत कीजिए हमारे सांदीपनी के स्टूडेंट्स का।
તાલીઓથી ફરી વખત એને વધાવી લઈશું. રસિકભાઈ સખિયા તરફથી 100 રૂપિયા, છાયાણી મગનભાઈ તરફથી 151 રૂપિયા, શાંતિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દેવશીભાઈ ભીખાભાઈ છાયાણી તરફથી 1500 રૂપિયા, સખિયા ઉમેશભાઈ તરફથી 500 રૂપિયા, શ્રી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ વીરનગર તરફથી 251 રૂપિયા, શ્રી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ શ્રી સંજયભાઈ પટેલ તરફથી 251 રૂપિયા, રાજુભાઈ સરદારા સાહેબ સર્વોદય શૈક્ષણિક સંકુલ તરફથી 251 રૂપિયા, કમલેશભાઈ હિરપરા સૌરાષ્ટ્ર પટેલ શૈક્ષણિક સંકુલ તરફથી 251 રૂપિયા, વિપુલભાઈ ટાઢાણી તેમજ વિજયભાઈ ધાડુકિયા ઓમકાર શૈક્ષણિક સંકુલ તરફથી 251 રૂપિયા, શિવરાજભાઈ ખાચર એકલવ્ય સ્કૂલ તરફથી 151 રૂપિયા, રાજલભાઈ કોરાટ શ્રી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ તરફથી 251 રૂપિયા, નિકુંજ જયંતિભાઈ ભાયાણી જય હિન્દ વિદ્યાલય મોટા દડવા તરફથી 500 રૂપિયા તેમજ નાગજીભાઈ મનુભાઈ ભાયાણી તરફથી 200 રૂપિયા, 200 રૂપિયા મહેન્દ્રભાઈ ખુમાણ તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે આપવામાં આવેલ છે. આપણે એમને જોરદાર તાલીઓથી વધાવી લઈશું.
नमस्ते।
नमस्कार। खड़ा रहे जो अपनेपन पर, लाख मुसीबत आने पर,
मिली सफलता जग में इसको जीने में और मर जाने में।
कौन कहता है कि लोग निष्फल बन के मर जाते हैं?
वो तो लौट के अपने घर जाते हैं।
તો દેશ પ્રત્યેનો પ્રેમ અને દેશદાસ પ્રગટ કરવા આવી રહ્યા છે
અમારી શાળાના ધોરણ 4ના વિદ્યાર્થીઓ રજૂ કરવા આવી રહ્યા છે
દેશભક્તિ રિમિક્સ.
તો આપણે તેનો
આપણે તેનો ઉત્સાહ વધારવા જોરદાર
જોરદાર તાળીઓથી તેમને આવકારીશું.
આવકારીશું.